શું નામ રાખવાનું છે પપ્પા?
હું તો તેજમલ કહેતો હતો.
તેજ ના.
એકતા.
એકતા. હોનબેન, શું નામ રાખું?
એકતા, એકતા, એકતી કલાક એકતી ની.
આજના બ્લોગમાં તમને ખબર પડી જવાની છે કે બેબીનું નામ શું રાખ્યું છે. કેમ કે બધાય નામ 6 દિવસે પાડતા હે, પણ અમે તો 15 15 20 20 દિવસે નામ પાડીએ છીએ. આમ તો અમે નામ વિચારી લીધું હતું, પણ અમે પાડ્યું નહોતું, બોલ્યા નહોતા મોઢેથી કે આ નામ રાખી જ દેવું એમ. તો આજે ફાઇનલી નક્કી કરી નાખ્યું છે કે આપણે નામ આ રાખી જ દેવાનું થાય છે. પ્રીતિના પપ્પાએ એક નામ કીધું છે, એક નામ પ્રીતિએ કીધું છે, એક મેં કીધું છે અને ઘણા બધા નામ તમે કીધા છે. એમાંથી એક નામ આપણે પસંદ કર્યું છે, એ નામ આજે રાખી દેવાનું છે અને એ નામ તમારી કોમેન્ટમાંથી જ અમે રાખ્યું છે. તો મસ્તનું નામ છે. બ્લોગમાં ઠેર સુધી રહો, મજા આવવાની છે આજના બ્લોગમાં.
આ કેદી પડી ગયેલા છે?
બસ ક્યાં છે દેખાય?
બાખું ત્રણ પડી ગયા.
ધ્યાન રાખ, ધ્યાન રાખ.
હું તો આગળ જ જોઈ કે આના બોપા વિડીયો એડિટિંગ કર રહે ધ ને, તો પછી સાંભળીને સાંભળીને જાગી જાય. હું બે રવી તો મને સાવ બે રવી તબલા બગડવા મળે.
મને મારી જ.
એક સટાડી. એક તો હુતી નથી, હુવે તો જગાડી દેવાની. એક તો મારે કામ પડે, લુગડા ધોવાની, થાંભલા ટકવાની, મારે આજ નાઈ નાખવા, નાવાની.
તું ખાલી કે હું ધોઈ નાખું, પણ તું કહેતી નહીં.
ધોવી રાખી હું તો છૂટી છૂટી આને કઈ.
પણ તું કહેતી નહીં. એટલે અડી ગઈ બિચારાને માથા પર. તો કાંઈ વાંધો નહીં, તું બધું કામ કરી નાખ, ઢીંગીને હલાવતી નહીં, આમને હુર દેજે એટલે હું મારું કામ કરી શકું. હમ હમ
આખી કરતા મારા લાડ કામ જરૂરી છે. એટલા હું બગા ઉકલું ને તો બપોર થઈ જાય રાંધવાની.
હમ હા
રાંધવાની બકા ઉકલું ને તો હાંજ થઈ, તબ તક મારી ઢીંગી જાગી જાય ને રોવે ને આમ કરે ને તેમ કરે.
હા.
तो फ्रेंड आप लोग हमारे ब्लॉग में बने रहिएगा, मस्त મજાની બ્લોગ આવશે. आप लोग का ही नाम हम रखे हुए हैं, क्योंकि वो अपना મનથી નથી રખતા.
કોમેન્ટ વાંચી ગયા, બહુ કોમેન્ટ આવી ગયા બધાની. ભાઈ કોમેન્ટ એટલી આવી છે ને નામની ખાલી કે અમને યાદ નથી અમને કેટલી કોમેન્ટ આવી છે. અમુક અમુક એક ફોટામાં 7-7 હજાર કોમેન્ટ, પછી એક ઓલામાં 1200 1300 કોમેન્ટ, 5000 કોમેન્ટ. ઓહો, નોખે નોખે બધા એપ્લિકેશનોમાં.
આજ સૂર્ય ભગવાન દર્શન દિએ हैं.
આજ મસ્તનું આમ તો સવાર થઈ ગયું છે ને દી પણ મસ્તનું ઉગ્યું છે. પણ હજી આંબાલાલ આગાહી કરી છે આપણને 9 તારીખ સુધીની. તો આંબાલાલ કોણ છે?
હું કાલ કઈ આંબાલા કોણ છે આગાહી દેધા કરે વરસાદ થાય.
પણ આંબાલાલ આગાહી દે હાસી પડે છે, ટૂંકમાં પડે છે.
તમારે સાહેબ કહ રહે हैं कि એક આદમી છે પડો થઈ ગયેલા છે. આ સાચી વાત છે. એવા
હા, સાચી વાત. તો આગાહી તો છે, પણ અત્યારે તડકો નીકળ્યો છે, પણ એમ લાગે છે કે બપોર પછી પૂરું.
મારે ઢીંગીને બધા હું ખાઈ નાખવાની છે એટલે ઉગા.
બધું મેં હુકવી દીધું છે. જો અહીંયા ગોદડા, અહીંયા એક બાર ગોદડું નાનું, આ બધા ગોદડા મેં વીકવા છે હો.
હાલ બેટા પૂજા
અહીંયા મેં વીકવું છે. પ્રીતિ કે કાંઈ કામ બંધ કરતા, કેટલું હું મદદ કરું એ મને ખબર છે.
મદદ કરજો, મને ખબર બાપા.
હા હા,
પૂજા દીકરા આવે, પૂજા બપોર થઈ ગયા છે તો હું હવેરથી નીવરી નથી, ત્યારે હોત જ નીવરી નથી. હવેરથી નાસ્તા કરીને પછી ગઈ ઠામડા ધોવા, ઠામડા ધોઈને પછી ગઈ આપણે ઢીંગીને લુગડા ધોવા, પ્લસમાં મારા સાહબને લુગડા ધોવા, ત્રણ જોડ હતા. એવા એવા બધા કામ પતાવી પછી મારી દીકરી જાગી ગઈ. પાછા આને મમ મમ કરાવીને એ બધું કરીને પછી હું હુવરાવી, તો પાછા હું ગઈ નાવા. પછી હું નાઈ નથી ત્યારે મારી છોકરી જાગી ગઈ. પછી હું આને આવી પાછા મમ મમ કરાવી, પાછા હું હુવરાવી, પછી ગઈ રાંધવા. પછી રાંધવા ગઈ હતી ત્યારે પાછી જાગી ગઈ. તે જોઈ લીધી આ કેમ જાગી ગઈ, થોડીક ગરમી થાય ને આને તો આ જાગી જાય, જરીએ ગરમીમાં રહેતી નથી. ચલી જાય ત્યારે મારી દીકરી હોતી. હું ઓલા જાડો ઓઢાડી હતી કે તાકી આને ટાઈટ લાગતા હોય તો ન લાગે, તો આ તો ફગાવી દીધી, રોવા મળી. પાછા હું આને આંસુ ઓઢાડી પછી હોતી. પ્લસમાં પંખા ચાલુ કરી, જોઈ લીજે પંખા મારા ચલે છે એટલે હોતી. આજ મસ્ત મજાની મોસમ થઈ ગયેલા છે. વરસાદ હતા તો કાંઈ હુકાતા નહીં, પર આજ તો તડકા ઉગેલા છે તો હું બધાય જોઈ લીજે એટલા હુખવીને હુખવીને રાખી, હજી એટલા આમ શેપીને શેપીને હુખવાડી જોઈ લીજે આપણું એવા ફૂલદડા બનાવી દઉં શેપીને શેપીને. પ્લસમાં બે બરાકિયા હુખાડી, પછી અહીંયા હુખાડી, આમાં લોટ નતા તો હું જોઈ લીજે એટલા બે પહેલી દરાવું ને તો મારા થઈ જાય 5 થી ઓલા બાજરો. તો ચલીએ હું જાઉં છું હવે ખાવા, વરના મારી દીકરી જાગી જાહે. તો બપોરના 2-2:30 વાગી ગયેલા છે, ત્યારે મારે સમય આવ્યા નીવરી છે ખાવાની. મારે સાહેબ જોઈ લીજે ભૂખ લાગ્યા હે ને, વાટે વાટે બેહી તો જોઈ લીજે ખાવા બેહી ગઈ.
ડુંગળી વાળું ખાતો નથી.
ભૂખ લાગ્યા?
ભૂખ તો 2 વાગ્યા, ભૂખ પર ટેવ પડી ગઈ, મન ફાવતી ખાવાનું કે માપ જ નહીં.
એવા બાબુ મને ભૂખ લાગ્યા થા ને તો હું તો રાંધતી રાંધતી ઓલા ઢેફલા ખાતી હતી.
હે
હાચી વાત માનો, મને ભૂખ લાગે તો શું કરું? માં કે ભૂખ લાગે એટલે ખાઈ લેવાની તારે.
આ તો ખાઈ લેવાનું સલું
તો ચલીએ હું શાક એનું બનાવી આપ લોકો જોડા બાબુ ઉઘાડીએ તો
થઈ ગયા છે અમે
જલ્દી છે.
બટેટા ને
આ મોટો છે પર બે માણાને જરીક રાંધવાનું હોય ને એટલે તરીએ દીખે.
દેખાય છે, તપેલું મોટું છે કે
જલ્દી જે મારે સાહેબ ડુંગળી ખાવા માટે મોર રહે हैं. મારે કાસા ડુંગળી ખવાય ન ખવાય આપ લોગ કમેન્ટ કરીએ તો મને ખબર પડે.
આજ ખાતી નહીં, અત્યારે ખાતી નહીં હો.
અત્યારે ન ખાવ પછી આપ લોગ કમેન્ટ કીશે ને તો પછી હું વાસીને ખાવ હો. આપ લોગ જરૂર કમેન્ટ में बताइएगा कि કાસા ડુંગળી ખવાય કે ન ખવાય. મારી હાહુમાં કે ન ખવાય આપ લોગ બતાइए તો મને જરીક શોખ મિલી જાય. તો ચલીએ મારા બ્લોગમાં બને રહીએ. હું ખાએગા ખાઈ લઉં અને મારી ઢીંગી બેન જાગી જાય. મારા બુપાના નામ હતા એકતા. મારા બુપા કહે કે મારી નાતીન કહેવાય, મારે અહીંયા છોકરીને છોકરી આવે ને તો નાતીન કહેવાય. કે આના નામ રહે એકતા, તો મારે એકતા રાખવાની છે. તો હું કહે કે તો સારું એકતા સારા છે. મારી મમ્મી કહે કે પીહુ રાખવાની છે, તો હું કહે કે સારું પીહુ એ સારું છે. પ્લસમાં મારા મોટા ભાઈ છે ને આ કીધા કે દિવ્યા રાખવાની, તો દિવ્યા સારું છે. તો હું બધા ਆਪਣੇ સાહેબને બતાવતી ગઈ. પ્લસમાં હું કહેતી હતી પ્રજ્ઞા રાખવાની, તો પ્રજ્ઞા નામ સારું છે, બધા સારું છે. જો મસ્ત મસ્ત મેં જો બેન ને લઈ જાઓ.
ભાઈ મસ્ત નો આકાશ ખુલ્લું થઈ ગયું છે ભાઈ આજ, કેમ કે ઢીંગીને બહાર કાઢી. જોવો કેમ પ્રીતિ, આજ વાતાવરણ કેમ છે?
હા, મને તો મન ખુશ થઈ ગયું જોઈને.
મસ્ત વાતાવરણ છે આમ જો, એક નંબર વ્યૂ, વાહ વાહ. અને આજે અમે ઢીંગીને હેઠે લઈ જાય છીએ, કેમ કે હમણાં વરસાદ હતો કે હેઠે લઈ જતા નહીં, પણ આજ વાતાવરણ ખુલ્લું છે, મસ્તનું છે, એટલે નીચે જઈ.
હમ હમ
આમ તો વાદળું પતંગ છે કેમ જો
હા,
ભાઈ, હજી તો વાર છે તો અગાઉ શકવા માંડી. સરસ લોકેશન, એક નંબર.
ચલીએ.
થાકી ગઈ
આ આમ મમ કરવાનું છે.
એવું છે, રોવાનું ચાલુ કરશે આગળ.
હા, જી જઈ જઈ આ બાજુ લઈ કા આ બાજુ ગતે જઈ
હવે ફાઇનલ આપણે આવી જઈએ નીચે. માં શું નામ પડવું છે?
રાત દાદી બને. એ એ કંચનબેન દાદી બની ગઈ.
હા, કંચન નામ હું હોશિયાર એવું કે તમે
તમે નાખવાનું, તમારે રાખવાનું હોય ને, અમારે શું?
એવું છે, સારું લાગે એમ. તો નામ અમે કન્ફ્યુઝ હતા, 20 દિવસ સુધી અમે કન્ફ્યુઝ હતા કે નામ હું રાખવું નામ.
એ વાકી ડોકી રાખે.
તો ફાઇનલી અત્યારે આપણે નામ પાડી દેવાનું છે આગળ કે હું રાખ્યું છે. આમ તો મેં મનમાં નક્કી કીધું ને કર્યું છે, પણ હજી ઘરમાં કોઈને ખબર નથી, કેમ કે હું હાથ પડે 10 નામ બદલે નાખું છું, આ રાખી દઉં, આ રાખી દઉં.
ના મીમા તેડી હો, મેં ઘડીક ઘડીક તેડી.
પણ અત્યારે પાકું નક્કી કરી નાખ્યું છે તો આપણે નામ રાખી દેવાનું છે.
ઢાંકી દે, આમ ઢાંકી દે. ઉભરે ઉભરે, આમ આખી પેલા તેલ લે, આમ તેલ લે, રોકડે હું હેઠી કરું કરું.
દાખલામાં ઈ જ ચડાવી દેવાનું છે ટૂંકમાં, કેમ કે હજી દાખલામાં ત્યાં ચડાવ્યું જ નથી નામ. નીચે આપણે ડોક્ટર માંગે ને તો ના ના બદલાયું તો નથી, હવે એ જ રાખવાનું છે.
મૂતરી નાખી ને એટલે નામ રાખે આપતે ને
મારા માં કે પાછું બદલાય, કેમ કે લાટ નામ ફેરવી નાખે એટલે આજકાલ નક્કી જ કરી નાખ્યું છે. તારા પપ્પા શું કહેતા હતા નામ રાખવાનું?
એકતા.
એકતા. હોનબેન શું નામ રાખવું?
એકતા એકતા એકતી કલાક એકતી મી એકતી એકતી.
<laughs> ને આપણે એકતા જ રાખવાનું કા?
એકતા
હે, તાર નામ શું
પણ
નામ છે આપણે.
રાખવાનું છે?
પ્રીતિના પપ્પા હું કે હું તો એકતા જ કહી કા.
મારી મમ્મી કે હું તો પીહું કહું.
એકતા કે હે.
કેવું પીહું?
એલા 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 એલા, આને મારા હાથ ખુઈતા, એલા હાથ ખુઈતા.
મારે તો પીહું કહેવાનું છે, ભલે ત્યારે રાખવાનું હોય તો તું રાખ,
હા,
હું કાઢો હું
અહીંયા આવશે તો હું તો પીહું કહું.
પીહું નહીં કહેવાનું, કે અમે જે પાડી એ જ કહેવાનું.
સો કોઈ સંસ્કાર કરી દે, એમ કહી દે. સંસ્કાર કે શું કહેવાય કહી દે.
સબસ્ક્રાઇબ
તારે કોઈને કહેતા નથી આવતા.
હા, મને નથી આવડતું. સંસ્કાર કરી દે તો કહી દે. આંગળી કે કરે કે બે કર, આ બે કર.
જઈ
મને નથી આવડતું,
આમ કે આમ.
જઈ જઈ આમ કરે જઈ
બે કર.
હા, અરે
જઈ
જો કરે બે બે કરે છે.
વાહ,
વિડીયો ઉતરે ને.
વિડીયો બનાવવાનું છે કે તો મોબાઈલ પકડાવ્યો છે, મોબાઈલ પકડાવી દેવાનું છે.
જો કે જો કે જો જો.
હજી તો હાથ નાના છે, પછી મોબાઈલ જ પકડી છે.
જો સોરી આવે તમારે પાસે. હાલો હાલો હાલો, કેતો આતા છે, આતા કેતો.
હે હવે
હા,
આવી હાલી ને આવી
હે
જો હાલીને આવી. એ કે આ મારા આતા છે.
હાલી ને હે
એ કે
હું નામ રાખ દેવું?
શું નામ રાખવાનું છે પપ્પા?
હું તો તેજમલ કહેતો હતો.
તેજમલ.
<laughs> તેજમલ તો રોવા મીડી.
આને તેજમલ, આ તેજુ, આ તો તેજમલ નથી કેવી હે.
તેજમલ તો
તને હું કેમ નામ રાખવું? આ તને કે
તેજ પપ્પા
હે
શું રાખવાનું છે નામ તારું?
કહેતા મને યાદ નતા રહેતા કે પપ્પા હું કીધા
જો એ કે આ તને સોરો થારો લાગતો, કૂદતો લાગે, કૂદે કે આરો
તેજમલ કેમ લાગે છે ભાઈ?
તેજ
તેજમલ. હે, તેજમલ હતી હો ભાઈ, તેજમલ.
મારે તેજમલ હતી.
તો અમારે તેજમલ એક મારી નાની બેન ટૂંકમાં, હું ઓલા નાની નહીં મોટી બેન હોતોય નહીં, મારા પપ્પા ને પેલી આમ બીજા ખોરે કે મને યાદ નથી. એમાં
જાગુ પછી મોટી, જાગુ કેતા, જાગુ કેતા મોટી, જાગુ કેતા મોટી.
સાગુ પછી છે, સાગુ કરતા મોટી. તો એક મારી નાની બેન એક્સપાયર થઈ ગયેલી છે.
તેજમલ રાખો તો તેજમલ, આ તેજમલ નામ રાખવાનું છે.
કેટલા કેવડી હતી?
મારે કીધા મોટી,
વરહદીની
વરહદીની થઈને એક્સપાયર થઈ ગઈ. તો મારા પપ્પા કહે કે એનું નામ તેજમલ હતું, તો આનું
મારે કીધા નાની હતી ભાઈ.
31 તારીખે જન્મ તો 31 તારીખે ઓફ થયું સામે સામે.
નામ તેજમલ. એક વર્ષ દિવસ પછી મારે એના બેન, મોટી બેન ઓફ થઈ ગઈ, એક વર્ષ દી જીવી. તો એ કે તેજમલ રાખ્યું હતું તો તેજમલ રાખી દો એમ. પણ હવે અમારી ઈચ્છા હતી ને કે તો રાશિ પર નતું આવતું ટૂંકમાં. કા તેજમલ રાશિ પર નતું આવતું ને?
તેજમલ નો રખાય.
તેજમલ કેમ ઓફ થઈ જાય નામ નહીં રાખવાના ઘરમાં, ખોટા યાદ આવે, ખોટા કા યાદ કહેવાય કરે એવું.
અહીંયા હિરોઈન રાખ્યો.
તો ભાઈ અમે રાશિ જોર આવે ને તો પછી રાશિ ઉપર તમે એમ શું કે ભાઈ રાશિ ઉપર રાખ્યું છે તો રાશિ ઉપર જ રાખીએ, નકર ભાઈ રાશિ જોર આવ્યું નથી એમ બધા એમ કે પેલા જોર આવે જ નહીં તો એમ ન રાખવું હોય તો. એટલે રાશિ ઉપર તમને લાડ બધા નામ તો મળી જશે. તમારી કોમેન્ટ 7000 આવેલી છે તો 7000માંથી આપણે એક નામ ચોઈસ કર્યું છે, નક્કી કર્યું છે ને એ નામ અત્યારે રાખી દેવાનું છે. કા રાખી દેવું ને?
હા હા, રાખી દઉં જોઈએ બિચારી.
તો અમે એનું નામ રાખ્યું છે, નામ તરત યાદ રહી જાય એવું.
કેવું નામ છે?
તો મસ્તનું નામ અમે વિચાર્યું છે. 20 દિવસ અમારે નામ વિચારતા થઈ ગયા હતા અને આજે કાયદેસર નામ રાખી દીધું છે. બોલતા બોલતા બીચમાં શબ્દ નામ આવી જાય છે. તો એવું નામ રાખ્યું છે. એકવાર સાંભળો એટલે યાદ રહી જાય એવું. ટૂંકમાં અમે નામ રાખ્યું છે વિશ્વા, ખાલી વિશ્વા. પહેલા નામ રાખવાનો વિચાર હતો વિશ્રુતિ, પણ વિશ્રુતિમાંથી વિશ્વા નક્કી કરી નાખ્યું કે વિશ્વા રાખવાનું છે. તો ફાઇનલી આપણે વિશ્વા નામ રાખી દીધું છે. કેમ લાગ્યું? હે
સારું છે, મસ્ત મજાનું. મને સારું લાગે.
આને કહી દે વિશ્વાસ.
પપ્પાને પૂછીએ કેવા લાગ્યા.
વિશ્વા સારું છે ને ઉપા નામ
બાકી ગયો.
વિશ્વા? કા વિશ્વા તમને યાદ રહી જાય, વાતે વાતે વિશ્વાસ બોલો એટલે વિશ્વા યાદ આવી જાય એવું નામ રાખ્યું છે.
હા, કેવા નામ છે વિશ્વા? હારું નામ લાગે.
એ તો વિવો પાડ્યો એટલે વિવો આવી ને.
હા, વિવેક, વિશ્વા બધું હાલ છે.
બે ભારું નામ રાશિ ઉપરથી નામ આવ્યું બેન ભારું વિશ્વાસ ને વિવેક, વિવેક ને
હા હા, રાશિ આવી એટલે જ આ રાખ્યું, નકર તો અમે પ્રયાગ કેવી કેવી પ્રજ્ઞા રાખવાનો વિચાર હતો, પણ પ્રજ્ઞા રાશિ પર નતું આવતું ને વિશ્વ આવે છે તો વિશ્વા
પ્રજ્ઞા.
વિવેક ને વિશ્વાસ.
રાખી દીધું ભાઈ. કોમેન્ટ કરજો કે તમને આ નામ કેવું લાગ્યું છે, વિશ્વા નામ.
और एक कमेंट और कीजिएगा कि आ नाम कौन कौन मैंने बताया था, लिखा था कमेंट में कौन कौन की एकता नाम रखो।
એકતા કે વિશ્વા?
अभी हे भगवान, विश्वा विश्वा।
ઘણી કોમેન્ટ આવી હતી વિશ્વા, પણ લગભગ મોસ્ટ ઓફ જેટલા નામ છે ને એ બધા હું તો આવી જાય, કેમ કે એટલી તમારી કોમેન્ટ હતી બધા બધા એપ્લિકેશનમાં, બધે જ્યાં જ્યાં અમે પોસ્ટ મૂકી હતી એ બધી પોસ્ટમાં 5000થી 7000 કોમેન્ટ હતી ગમે જગ્યાએ.
बाकी लोग जो नाम बताए हैं आ लोग बुरा न लगाएगा कि મારા નામ નથી રાખ્યા.
હા, નો રાખ્યો
કેમ કે હું કહેવાય ઓલા રાશિ ઉપર રાખવાની હોય ને, ઓર પ્લસમાં ગામમાં જો નામ ન હોય ને, કુટુંબમાં જો નામ ન હોય, ઓલા રિશ્તેદારમાં જો નામ ન હોય, આ નામ રાખવાની હતા તાકી મારી છોકરી ને તો મસ્ત નામ.
રાશિ ઉપરથી વી ઉપરથી રાખવાનું હતું તો વિશ્વા આવતું હતું. અલગ નામ થાય. ને ખાસ કરીને આજે છે તુલસી વિવાહ, તો અત્યારે સાંજનો સમય થઈ જશે, બધા જાહે તો આપણે જવાના છે. 90%, 1% બાકી છે. 90% જવું, પણ અમારે છોકરીને પૂછવું પડશે કે છોકરી રહે છે કે રોવે છે એ પ્રમાણે ખબર.
રોવે તો ખરી, આમાં તો કઈ ના નથી.
એટલે હું જાય તો 2 કલાકમાં પાછો આવી જાય, ઇકો લઈને જાય.
આ 2 કલાક મારે સાફ કરે એને 5 કલાક ગિનતી કરીને રાખી.
નહીં નહીં, હું ના ખોટી નહીં થવું. ને ભાઈ આપણે બ્લોગ અહીંયા પૂરો કરવાનો છે, તો લાઈક શેર કમેન્ટ કરનાર, ચેનલ તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય.